નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરી લો. સૌથી પહેલાં તો આખા ગુજરાતમાં સાત દિવસનું માવઠું હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અપર સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે તેવું જણાવવામાં આવેલું છે. ગાંધીનગર, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર વિવિધ વિસ્તારો જેવા કે આશરે વડોદરા, ભરૂચ અને ડાંગ, વલસાડમાં પણ ચેતવણી સાથે આગાહી કરી છે. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ થઈ રહ્યો છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. સાથે બીજા એક સૌથી મહત્ત્વના સમાચારની આપણે વાત કરીએ તો ગુજરાતની સામે આ એક રેકોર્ડ બ્રેક છે, જેના આપણે વાત કરીએ તો ગુજરાતમાં રેકોર્ડ બ્રેક જીએસટી કલેક્શન થયું છે. એપ્રિલ બે હજાર પચીસમાં ચૌદ હજાર નવસો ને સિત્તેર કરોડ રૂપિયા સાથે ગુજરાતમાં રેકોર્ડ બ્રેકિંગ કલેક્શન કરવામાં આવ્યું છે, જે એપ્રિલ બે હજાર ચોવીસની સરખામણીમાં બે હજાર ત્રણસો ને એક કરોડની સામે ખૂબ વધારો નોંધાયો છે. તો ગુજરાતમાં તોતેર હજાર બસો એક્યાસી કરોડની આવક થઈ છે, જે એપ્રિલ બે હજાર ચોવીસની સરખામણીમાં એપ્રિલ બે હજાર પચીસમાં કુલ ચૌદ ટકા વધારે છે. સાથે આપણે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના એલર્ટ સામે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ, ખેડા, ગાંધીનગર, પંચમહાલ અને આણંદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની સામે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, મોરબી, આંબલી, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગરમાં એલર્ટ. જ્યારે ઘણા બધા વિસ્તારોમાં ખૂબ પવન સાથે ઠંડો પવન ફૂંકાઈ શકે, સાથે વરસાદ પણ આવી શકે જેવું જણાવવામાં આવ્યું છે. સાથે એક નવી વાત કરીએ તો ગુજરાત બોર્ડમાં ધોરણ દસના ખૂબ જ વિદ્યાર્થીઓએ જે પરીક્ષા આપી છે તેઓનું પરિણામ આઠ પાંચ બે હજાર પચીસના રોજ જાહેર થઈ ચૂક્યું છે, જે પરિણામ જીએસઈબીની બોર્ડની વેબસાઇટ તથા વોટ્સએપ પરથી પણ જણાવવામાં આવશે. લોકોએ પોતાના સીટ નંબર દ્વારા પોતાનો જે કંઈ પણ માર્કશીટ છે એ મેળવી લેવાની રહેશે, જેનાથી તેમને માર્કશીટ ઓનલાઈન જ મળવા જશે. સાથે બીજી વાત કરીએ મિત્રો તો પાકિસ્તાને ભારતને ધમકી આપી. રશિયામાં પાકિસ્તાનના મોહમ્મદ ખાલિદ જમાલિયા કે જેમણે ભારતને પરમાણુ હુમલાની ધમકી આપી છે, તેણે જણાવ્યું છે કે પોલિટિક્સના વિવિધ નેતાઓ દ્વારા ગુપ્ત માહિતીના અનુસંધાનમાં જાણવા મળી રહ્યું છે કે ભારત પાકિસ્તાન પર હુમલો કરવાની ફિરાકમાં છે. જો ભારત દ્વારા હુમલો કરવામાં આવશે તો પાકિસ્તાન સામો વળતો જવાબ આપશે. પણ અત્યારે તો એવું જણાઈ રહ્યું છે કે ભારત દ્વારા હુમલો કરી દેવામાં આવ્યો છે અને પાકિસ્તાન પણ હવે આગળ શું કરે છે એ જાણવાની આપણે જોવાની રહી. મિત્રો, આગળ વાત કરીએ તો કમોસમી વરસાદ સાથે વાવાઝોડાની આગાહી ફરી એક વખત થઈ છે, જેમાં એકવાર વરસાદ અને હવામાન ખાતાએ કહ્યું છે તેમ વરસાદની સાથે હવામાન પણ બદલાયું છે, જ્યારે ગરમીમાં રાહત અનુભવી છે. એની સામે આપણે વાત કરીએ તો જોરદાર વાવાઝોડાની સમસ્યા પણ વધી છે, જેના અનુસંધાનમાં આપણે વાત કરીએ તો ખેડૂતોને પોતાના ઊભા પાકને બળી જવાની મુશ્કેલીઓ પણ થઈ છે. ખેડૂતો અત્યારે રાતા પાણીએ રડી.
આગળ આપણે વાત કરીએ મિત્રો, તો બનાસકાંઠામાં કરા સાથે વરસાદ પડતા સાકરટેટીના પાકને ખૂબ જ નુકસાન થયું છે. જી હા મિત્રો, બનાસકાંઠામાં કરા સાથે વરસાદ પડતા સાકરટેટીના પાકને નુકસાન થયું છે. આ કમોસમી વરસાદ સાથે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. વાત કરીએ તો અમીરગઢ તાલુકાના ઇકબાલગઢમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે, જેનાથી સાકરટેટીના પાકને ખૂબ જ નુકસાન થવા પામ્યું છે અને ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે. ગુજરાતમાં પણ એવી જ પરિસ્થિતિ છે. ગુજરાતમાં પણ વરસાદના કારણે અત્યારે ખેડૂતો ખૂબ જ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. નવી એક માહિતી મળી છે મિત્રો, જેમાં આપણે વાત કરીએ તો અત્યારે એર ઇન્ડિયાની તમામ ફ્લાઇટો રદ કરવામાં આવી છે. હા મિત્રો, અત્યારે પાકિસ્તાન ઉપર પહેલગામમાં થયેલા હુમલાના અનુસંધાનમાં ભારત દ્વારા જે સિંદૂર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે તેને લીધે વિવિધ મુસાફરો અને કર્મચારીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એર ઇન્ડિયા દ્વારા તમામ ફ્લાઇટો સ્થગિત કરવામાં આવી છે, જેની વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સાથે જો લોકોને પોતાની ટિકિટો કેન્સલ કરાવવી હોય તો સંપૂર્ણ રિફંડ પણ આપવાની જવાબદારી એર ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવી દીધી છે. આગળ આપણે વાત કરીએ મિત્રો, તો ભારતે પાકિસ્તાનનું પાણી રદ કર્યું. પહેલાં સિંધુ જળ રોક્યા પછી વધુ એક ચિનાબ નદીનું પણ પાણી રોકવામાં આવી રહ્યું છે. સૌથી પહેલાં તો પહેલગામ હુમલામાં થતાં જ ભારત દ્વારા સિંધુ નદીના પાણીને રોકવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ વધુ એક ચિનાબ નદી છે જેનું પાણી રોકી દીધું છે અને જમ્મુના રામબન બગલીહામ ડેલ ડેમ દ્વારા પાણી રોકવામાં આવ્યું છે. તેમ સાથે કાશ્મીરના કિશનગંગા ડેમ દ્વારા ઝેલમ દ્વારા પણ પાણી રોકવામાં આવ્યું છે. આમ સિંચાઈ અને વીજળીમાં પાકિસ્તાનને તકલીફ પડી શકે એવું જણાવવામાં આવી રહ્યું છે. આગળ ઉધના રેલવે સ્ટેશન મુસાફરોથી છલકાયું છે. અત્યારે આપણે વાત કરીએ તો સુરતમાં વિવિધ વેકેશનોના કારણે ઉધના રેલવે સ્ટેશન મુસાફરોથી છલકાયું છે. સુરતના ઉનાળુ વેકેશનમાં ધ્યાનમાં લઈને લોકો પરપ્રાંતીય લોકો કે જે પોતાના ઘરે જઈ રહ્યા છે વેકેશન ગાળવા માટે થઈને, જેના માટે railway station Udhna railway station પર એક કિલોમીટર જેવી લાંબી મુસાફરોની લાઇન લાગી છે. વતન જવા માટે લોકો આવી એક કિલોમીટર લાંબી લાઇન સુધી ઊભા રહ્યા છે અને પોતાની ટિકિટો મેળવવા માટે રખડી રહ્યા છે. જેમાં આપણે વાત કરીએ તો આ એક મહિનાની અંદર પાંચ પોઈન્ટ અડસઠ કરોડની રેલવેની આવક થઈ છે. તેની સાથે આપણે વાત કરીએ તો એક વખત તો એવો પણ સમય આવી ગયો હતો કે ટિકિટ બારી પણ એક સમય માટે બંધ કરવામાં આવી દેવી હતી. આટલા બધા લોકો એક સાથે ટિકિટ લેવા માટે પહોંચી ગયા હતા. આગળ આપણે વાત કરીએ નવી માહિતી સાથે તો મહીસાગર જિલ્લામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડતા બે પશુના મોત થયા છે. મહીસાગર જિલ્લામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો છે, જેનાથી વીજળી પણ સાથે સાથે પડી છે, જેનાથી બે પશુના મોત થયા છે. સાથે આપણે વાત કરીએ તો વિરમગામના માર્કેટિંગ યાર્ડમાં વીસ હજાર મણ ડાંગર, પાંચ હજાર મણ એરંડા પલળતા વિવિધ પાકમાં નુકસાન થયું છે. વિવિધ પાક આવી રીતે અત્યારે નુકસાનના ઓઠા હેઠળ છે, કારણ કે કમોસમી વરસાદ પડવાના કારણે અનાજને યોગ્ય જગ્યાએ સાચવવામાં આવ્યું ન હતું, જેના કારણે આ તકલીફ થઈ રહી છે.
આગળ આપણે વાત કરીએ તો પાકિસ્તાનમાં તાત્કાલિક સંસદ બેઠક થઈ છે. જી હા મિત્રો, ભારત દ્વારા પાકિસ્તાન ઉપર કરવામાં આવેલા હુમલા દ્વારા અત્યારે પાકિસ્તાનમાં તાત્કાલિક સંસદ બેઠક થઈ છે અને પહેલગામ હુમલા પછી બંને દેશ વચ્ચે જે તણાવ વધ્યો છે, આ વખતે પાકિસ્તાન દ્વારા કટોકટી સંસદ સત્ર ધ્યાનમાં લેવામાં આવ્યું છે. તેમાં રાષ્ટ્રપતિએ મધ્યરાત્રિના જ નોટિસ જાહેર કરી દીધી છે. આમ પાકિસ્તાન દ્વારા અડધી રાતે પણ સંસદ સત્રને કટોકટીના સત્ર તરીકે બોલાવવામાં આવી રહ્યું છે અને તેના વિશે વિચિત્ર વાતો કરી છે. ગુજરાતમાં એક સાથે અઢાર જેટલા આઈએએસ અધિકારીની બદલી. જી હા મિત્રો, અત્યારે એક નવી મળતી માહિતી છે કે જેમાં ગુજરાતમાં એક સાથે અઢાર જેટલા આઈએએસ અધિકારીની બદલી થઈ છે. જેમાં યાદી અનુસાર આપણે વાત કરીએ તો ડીજી જાડેજા કે જેમને સાયન્સ અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં હેડ આપવામાં આવ્યું છે. આવી રીતે એનવી ઉપાધ્યાય એનવી ઉપાધ્યાયને પણ વિવિધ બદલીમાં જાહેર કરવામાં આવ્યા છે. તેઓને પણ અત્યારે ગીર સોમનાથમાં કલેક્ટરની પદવી આપવામાં આવી છે. આમ ગુજરાત જિલ્લામાં ગુજરાત રાજ્યમાં એક સાથે અઢાર જેટલા આઈએએસ ઓફિસરની બદલી કરવામાં આવી છે, જે અત્યારે એક સાથે અઢાર જેટલા આઈએએસ ઓફિસરની બદલી કરી હોવાનો સૌથી મોટા સમાચાર છે. રાજ્યના હવામાન વિભાગ મુજબ કમોસમી વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં અત્યારે એકાએક જે વાતાવરણમાં બદલાવ આવ્યો છે, ભર ઉનાળે ચોમાસાનો સમય હોય એવું વાતાવરણ થઈ ગયું છે. આ હવામાન ખાતાના જણાવ્યા મુજબ કમોસમી વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ જે ગુજરાતમાં છે ત્યાં અગિયાર મે સુધી ખેડૂતોને આગાહી કરી છે કે ખેડૂતોને સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે. સાથે વિવિધ લોકો કે જેઓને દરિયામાં દરિયા ખેડવા માટે ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. આમ અગિયાર મે સુધી હવામાન ખાતાના જણાવ્યા મુજબ કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે, તેથી ખેડૂતો અને માછીમારોએ પોતાના કાર્યોને હમણાં સ્થગિત કરી દેવા એવું જણાવવામાં આવેલું છે. જી હા મિત્રો, નવી માહિતી સામે આવી છે તેના મુજબ આપણે વાત કરીએ તો પાણી બંધ કર્યા પછી આપણે શું કરશો, આવું એક પાકિસ્તાની ધર્મગુરુ દ્વારા કહેવામાં આવ્યું છે કે સૌથી પહેલાં તો સિંધુ નદીનું પાણી તમે રોકી રાખ્યું છે, ત્યાર પછી ચિનાબ નદીનું પાણી રોકવા રહ્યા છો. આવી રીતે રમ્યા તમુલ્લા કે જેમણે આવી રીતે કરવા માટેની કાર્ય જણાવી છે અને તેમણે જણાવ્યું છે કે ભારત દ્વારા આવી રીતે પાણી રોકવામાં આવશે તો એનાથી શું થઈ જશે? વર્ષોથી આ નદીઓ જે રીતે અત્યારે વહી રહી છે તેવી રીતે નદીઓ વહેતી રહેશે. તમે ગમે એટલું રોકવા જશો પણ નદીઓના પાણી રોકાઈ શકશે નહીં. આમ જે રમ્યા તમુલ્લા કે જેમણે પાકિસ્તાનના એક ધર્મગુરુ છે, જેમણે અત્યારે જણાવ્યું છે કે આવી રીતે પાણી રોકવાથી વર્ષોથી જે નદીઓ પાણી વહી રહી છે એનું પાણી રોકીને તમે કેટલું જમા કરી શકશો? આ વાત અત્યારે નફરત અને પ્રેમથી સમજવા જેવી છે. જો નફરત હોય તો નફરતને બંધ કરીને પ્રેમથી એકબીજા સાથે રહેવાથી આ પ્રશ્નનો સમાધાન મળશે, આવું પાકિસ્તાનના ધર્મગુરુ દ્વારા કહેવામાં આવ્યું છે.
આગળ આપણે વાત કરીએ તો વાવાઝોડાએ કંગાલ કર્યા પછી પાંચસો ઝાડ પરથી કેસર કેરી ખરી પડી. જી હા મિત્રો, વાવાઝોડાએ જે હેરાન કર્યો છે, ખૂબ ભારે પવન અને ઠંડા પવનથી કરા પડ્યા છે અને કરાની સાથોસાથ વાવાઝોડા દ્વારા ખેડૂતોને કેરીના પાકને નુકસાન કરવામાં આવી રહ્યું છે, જેમાં પાંચસો ઝાડ પરથી કેસર કેરી ખરી પડી છે. બનાસકાંઠામાં અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ સાથે પાંચસોથી પણ વધુ આંબા પરથી પવનના કારણે કેરીઓ ખરી પડી હતી. સરકાર પાસે સહયોગની માંગણી પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે, કારણ કે આવા લોકો કે જેઓ પોતાના આંબાવાડીમાંથી આંબાઓ ભાડે રાખતા હોય છે અને તેના પરથી પોતાનું ગુજરાન કરતા હોય છે, તેવા લોકોનો અત્યારે આ ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. આગળ આપણે એક નવી માહિતીની વાત કરીએ તો અમદાવાદના ચંડોળા તળાવનું બીજા તબક્કામાં ડિમોલિશનનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યા પ્રમાણે કે આ ચંડોળાનો તળાવ જે છે એને અત્યારે ખાલી કરવામાં આવી રહ્યું છે, તો તેનો એક એક રાતમાં નિર્ણય લેવામાં નથી આવેલો, ત્રણ તબક્કામાં કરવામાં આવ્યો, જેમાં પ્રથમ તબક્કાનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. બીજા તબક્કાનું કાર્ય શરૂ કરવામાં આવશે, જેના કાગળો પણ તૈયાર થઈ ચૂક્યા છે અને એ કાગળો પ્રમાણે હવે જે કંઈ પણ આગળની કાર્યવાહી હશે કરવામાં આવશે. આમ ચંડોળા તળાવનું બીજા તબક્કાનું ડિમોલિશનનું કાર્ય પણ ટૂંક સમયમાં જ શરૂ થઈ જશે એવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું છે. કેસરના ભાવ આસમાને. જી હા મિત્રો, પહેલગામમાં આતંકવાદી હુમલા દ્વારા આ એક નવું કાર્ય બહાર પડ્યું છે, જેમાં કાશ્મીરની અંદર ખીણમાં જે કેસરના ભાવ જે થાય છે એ કેસરના ભાવ ખૂબ આસમાને પહોંચી ચૂક્યા છે. પ્રતિ કિલોગ્રામ પાંચ લાખથી પણ વધારે કેસરના ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે. આજે એક કિલોગ્રામ કેસરની કિંમત દસ ગ્રામ સોનાના કરતાં પણ વધારે થઈ ગઈ છે. આવી રીતે પાંચ ગણી વધારે, દસ ગ્રામ સોનાના ભાવ કરતાં પાંચ ગણી વધારે કિંમત કે જે એક કિલોગ્રામ કેસરની અત્યારે બોલાઈ રહી છે. આવું સૌ શા કારણે થયું છે એ જણાવતા લોકોએ કહ્યું છે કે અફઘાનથી આયાત બંધ થઈ જવાના કારણે કેસરના ભાવ વધ્યા છે એવું જણાવવામાં આવી રહ્યું છે. નવી માહિતી સાથે વાત કરીએ મિત્રો તો ઇમરાન ખાન અને બિલાવલની મુશ્કેલી વધી છે, જેની સામે ભારતની કાર્યવાહી કરી છે. ભૂતપૂર્વ પીએમ પાકિસ્તાનના કે જેઓ અત્યારે ટ્વિટર અને તેના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો ઝરદારી, જેના ટ્વિટર એકાઉન્ટ પર ભારત દ્વારા બ્લોક મૂકવામાં આવેલો છે, જેને બ્લોક કરવામાં આવેલો છે. ભારત વિરોધી પ્રવૃત્તિ અને નિવેદનોને ધ્યાનમાં રાખીને ભારત દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ભૂતપૂર્વ પીએમ પાકિસ્તાનના કે જેઓ અને સાથે સાથે વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો ઝરદારીના ટ્વિટર એકાઉન્ટ અત્યારે બ્લોક કરવામાં આવ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત કે જેમાં ચૌદ હજાર નવસો સિત્તેર કરોડનો રેકોર્ડ બ્રેક કલેક્શન થયું છે. આપણે આગળ વાત કરી ગયા તેમ પ્રમાણે ગુજરાતમાં ચૌદ હજાર નવસો સિત્તેર કરોડનું કલેક્શન થયું છે, જે તમિલનાડુ તેર હજાર આઠસો એકત્રીસ કરોડ, મધ્યપ્રદેશ પાંચ હજાર ત્રણસો બે કરોડ, વેસ્ટ બેંગાલ આઠ હજાર એકસો અઠ્યાસી કરોડ, રાજસ્થાન છ હજાર બસો અઠ્યાસી કરોડ, ઉત્તર પ્રદેશ તેર હજાર છસો કરોડ, પંજાબ ત્રણ હજાર એકસો ને ચાર કરોડ કરતાં ભારતમાં ગુજરાત આગળ રહ્યું છે. જે દેશમાં અત્યારે ગુજરાત ત્રીજા નંબરે, જેમાં પ્રથમ નંબરે મહારાષ્ટ્ર, બીજા નંબરે કર્ણાટક અને ત્રીજા નંબરે ગુજરાત ચૌદ હજાર નવસો સિત્તેર કરોડના જીએસટી કલેક્શન સાથે આગળ છે.
નવી માહિતી સાથે વાત કરીએ મિત્રો આગળ, પાકિસ્તાન સતત દસમા દિવસે યુદ્ધ વિરામનો ભંગ કર્યો છે. હા મિત્રો, ફરી વખત વાત કરીએ એમ સતત દસ દિવસથી પાકિસ્તાન એલઓસી ઉપર એટલે કે લાઇન ઓફ કંટ્રોલ ઉપર યુદ્ધ વિરામનો ભંગ કરી રહ્યો છે. ભારતના અત્યારે જે કંઈ પણ સત્તાધીશો છે તેમના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાન તેના કુપવાડા, બારામુલ્લા, પૂંછ તેમજ રાજૌરી વિસ્તારમાં એલઓસી પર નાના હથિયારો દ્વારા કોઈ પણ જાતની ઉશ્કેરણી વિના હુમલો કર્યો છે, પણ ભારતીય સેના દ્વારા પણ તેમને વળતો જવાબ આપી દેવામાં આવેલો છે, જેની અત્યારે ભારતીય સેના દ્વારા પુષ્ટિ કરવામાં આવેલી છે. સીએનજીના ભાવમાં થયો વધારો. જી હા મિત્રો, એક નવી માહિતી સામે આવી છે જેમાં સીએનજીના ભાવમાં વધારો થયો છે. જો તમે તમારા વાહનમાં સીએનજીનો ઉપયોગ કરો છો તો તમારે અત્યારે જાણવું જોઈએ કે સીએનજીના ભાવમાં વધારો થયો છે. રાજધાની દિલ્હી, નોઈડા, કાનપુર, મેરઠ જેવા મોટા શહેરોમાં સીએનજી હવે મોંઘું થશે. સીએનજી કે જે અત્યારે સામાન્ય રીતે લોકો પોતાના વાહનોમાં ચલાવી રહ્યા છે તેના ભાવમાં અત્યારે વધારો કરવામાં આવ્યો છે. જેમાં આપણે રાજધાની દિલ્હીની વાત કરીએ તો રાજધાની દિલ્હીમાં જૂનો ભાવ છોતેર રૂપિયા અને સિત્તેર પૈસા હતો, જે ત્યાંથી હવે વધીને નવો ભાવ સત્યોતેર રૂપિયા અને નવ પૈસા જેવો થઈ ચૂક્યો છે. અત્યારે આપણે વાત કરીએ તો હીરો મોટોકોર્પના વેચાણમાં જંગી ઘટાડો થયો. હા મિત્રો, નવી એક માહિતી સામે આવી છે. હીરો મોટોકોર્પ કે જેના વેચાણમાં અત્યારે એપ્રિલ મહિનામાં જંગી ઘટાડો થયો છે. તેતાલીસ ટકા જેવો ઘટાડો થઈને તે પાંત્રીસ હજાર ચારસો ને ચાર યુનિટનું માત્ર વેચાણ થયું છે. વિવિધ પ્લાન્ટમાં અત્યારનું ઉત્પાદન હીરો હીરો મોટોકોર્પ દ્વારા બંધ કરવામાં આવેલું છે, જે અત્યારે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષનો હીરો હીરો મોટોકોર્પની ખૂબ જ જંગી ખોટ દર્શાવી રહ્યું છે. એટલે જે હીરો મોટોકોર્પ દ્વારા વિવિધ વિસ્તારોની અંદર, વિવિધ રાજ્યોની અંદર પોતાનું જે ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું તેને અત્યારે સ્થગિત કરવામાં આવ્યું છે અને હીરો હીરો મોટોકોર્પ કે જેને અત્યારે પોતાનું ઉત્પાદન બંધ કરી દીધું છે. મિત્રો, સોનાના ભાવમાં થયો ઘટાડો. છેલ્લા થોડા સમયથી મળતી માહિતી મુજબ આપણે વાત કરીએ, જી હા મિત્રો, તો સોનાના ભાવમાં થયો છે ઘટાડો. સોનાના ભાવમાં ખૂબ મોટો ઘટાડો થયો, જેની આપણે વાત કરીએ તો વૈશ્વિક બજારમાં ઘણી બધી અનિશ્ચિતતાઓ વચ્ચે દેશમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટ્યો છે. રૂપિયા પાસઠસો રૂપિયા જેવો અત્યારે દેશમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં જંગી ઘટાડો નોંધવામાં આવ્યો છે, જે છેલ્લા એક સપ્તાહની અંદર આપણે જોવા બેઠીએ તો છ હજાર પાંચસો રૂપિયા એટલે દસ ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો રૂપિયા, એક લાખ રૂપિયા છ હજાર પાંચસો રૂપિયા જેવો અત્યારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. મિત્રો, આવી રીતે નવી નવી માહિતી જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.